નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે હમણાં પશુપાલનના વિડીયો કેટલાય સમયથી મૂક્યા નથી, તો આપણે આજે આવી ગયા છીએ જામખંભાળિયા તાલુકાનું કોલવા ગામ, એટલે કે અમારું ગામ. તો કોલવા ગામની અંદર વાડી વિસ્તારની અંદર એક તબેલો, આધુનિક તબેલો, જે તમને મેં ગયા વર્ષના વિડીયોમાં કીધું હતું કે અમારા ગામમાં એકસો ને છત્રીસ પ્રકારના તબેલા છે, તો એમાંનો એક પણ તબેલો અહીંયા છે. અને આ તબેલો છે આપણે ઘેલુભાઈ ચાવડા, અને જે શિવ ડેરી ફાર્મર દાદુભાઈ છે એના ભાઈ થાય. અને આ તબેલાની કંઈક વિશેષતા એવી છે કે જોઈ લ્યો તમે નજદીકથી જોઈ લ્યો, પાણી ઓટોમેટિક છે. અને આ આપણે ઘેલુભાઈ છે, કંઈક બે શબ્દ તમને કીએ.
મહેનત ઓછી થાય હાવ. બાર ગામ ગયા ગમાણ ભરી દે એટલે ઉપાધિ ના રહે.
અને ઉપાધિ ના રહે. અને આ પાકું તરિયું કર્યું એનાથી તમને કંઈ આમ ફાયદો થયો?
પાકા તળિયાનો ઘણો ફાયદો.
એટલે ગારો બહુ થાય, બરોબર, ગારો બહુ થાય એટલે થોડુંક કામ વધી જાય, એટલે પાકા તરિયા હોય.
ગારા બહુ થાય, કામ વધી જાય.
અને જો પાછી એ બીજી વિશેષતા એક અલગ છે, તમને આગળ આ બધું પાણીની કુંડીને બતાવ્યું, પણ સામે કેમેરો કરો જોઈએ, ત્યાં ખુલ્લામાં ભેહુંને બાંધવાનું છે ને એ તરિયું પણ પાકું છે. ને એનો કંઈક ઢાળ એવો બે બાજુથી અલગ અલગ ટાઈપનો એની રાખ્યો છે કે આનો ઢાળ આ બાજુ છે અને આ તળિયાનો ઢાળ આ બાજુ છે, કે જે કંઈ મળમૂત્ર થાય વચમાં ગેલેરીમાં આવી જાય, એટલે ખોટું લપટવાની કે ભય ના રહીએ. અને હવે તબેલાની અંદર વિશેષતાની વાત કરી કે તબેલાની અંદર એક એક ભેંસ દીઠ એક એક કડું એક્સ્ટ્રા મૂકેલું છે, કેમ કે પાડરું કોઈ ભેંસને જરૂર હોય અને બાંધવું પડતું હોય તો એક જે આ કડું એટલે ખીલો છે ત્યાં પાડરું બાંધી દેવાનું. અને ગમાણ એકદમ ઊંચી રાખેલી છે કે પશુ આની અંદર ઉપર ચડી ના શકે. અને ઉપર એકદમના મસ્ત મજાના સિમેન્ટની સીટ પાથરેલી છે અને ફૂલ ઊંચો છે એટલે કે પશુને અંદર ગરમી ના લાગે. અને આજુબાજુ જો એની વેલાનું પણ વાવેતર કર્યું છે એટલે પશુને અત્યારે તો સુમાહાનો સમય છે, પણ ઉનાળો હોય તો તાપમાનથી બચી શકાય. અને ફુવારા પણ નાખેલા છે. આપણા તબેલાની અંદર એકો એક સુવિધા બધી છે, હજી પંખા લઈ આવવાના જ છે એને. આ ભાઈ ફુવારા ચાલુ થઈ શકી હતા, જરાક મારો ને સલેબ તો જોતા જઈએ. જો ફુવારા કંઈક અલગ રીતને ગોઠવાય, બધા મોટરું રાખે ઓલું રાખે, નાની હાવ આધુનિક તકનીક કરી છે.
પંપ ઉપર.
વાહ, કાયદેસર ભાઈ, ઝાકર વરસતી હોય ને એવું લાગે. આમાં વધારે જોતો હોય પાણીનો પ્રવાહ તો થઈ જાય, ઓછો થઈ જાય અને એકદમ ઝાકર જેવા પણ થઈ શકે. અને એક એક પશુની માથે એની બે બે રાખી દીધા છે કે આને ગરમી લાગે જ નહીં. અને
પંપ
આ બાજુ જ પણ એ રીતે જ છે કે પશુને હાકર ના પડે, એકદમ મોકળાશમાં રહી શકે. ગેલુભાઈ, કેટલી ભેહું અત્યારે હાલમાં છે?
અગિયાર.
અગિયાર ભેહું. કેટલી એમાં દોવા દે?
છ.
અત્યારે છ દોવા દે છે, બીજું વ્યાવાની હોય છે.
વ્યામણ.
પછી તમે પાડીઓનો ઉછેર કરો છો?
બે પાડીનો કર્યો વડી.
બરોબર. અને કેટલો સમય થયો તમે આ તબેલાનું કામ કરો છો?
વરસ છે.
એક વર્ષ થયા. ભાઈ, તો અમારા ગામની અંદર લગભગ કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે તબેલો નહીં કર્યો હોય. જેની નથી કર્યો ને એ હવે શરૂઆત કરીએ. ખેલુભાઈ એક આ પહેલા વર્ષથી શરૂઆત કર્યો તો એની બે પાડી ઉજેર લીધી. બે પાડી એટલે દોઢ દોઢ લાખનો નંગ થાય. અને છ ભેહું હાલમાં દોવા દે, તમને ખબર જ હોય કે પાંચ પાંચ લીટર દૂધ કરતી હોય એટલે ત્રીસ લીટર થતું હોય એક ટાઈમનું. અને આપણે એટલું બધું ખેલુભાઈને પૂછીને હેરાન નથી કરવા, થોડીક તમને આ બધી વિશેષતા છે એ બતાવી દઈએ. ખેલુભાઈ, આનો પાણીનો વાલ ક્યાં તમે રાખ્યો? આનું બધું વેલ્ડિંગ ક્યાંથી થાય?
વાલ વાલ હાવ કાઢવાનું બાયણે બાયણે નકર અહીંયા છે અંદર કુંડીએ.
બરોબર. અને જે આ પાણી છે, માનો કે એની અંદર હેવાળ કે ડૂચો પડીને ખરાબ થઈ ગયું હોય તો પછી બહાર કાઢી નાખો ને તમે,
હા, નીકળી જાય.
હા, એ ઉનો કાઢે તો કાઢ નાખે.
તો એમાં તે ઓલી બાજુ વહી જાય
ઓલી બાજુ
વાલ ખોલ નાખો એટલે
જ્યાં બહાર ગટર રાખ્યું નહીં.
ગટર રાખી.
બરોબર. અને પછી આ બધા પશુ ભેગા પીએ તો વાંથી પાણીની પુરવઠ થઈ શકે અને પાઇપની?
હા,
એટલે પાઇપ ક્યાં આની અંદર રાખેલો છે કે આ તબેલાના તળિયાની અંદર?
નીચે તરીએ.
તરીએ નીચે.
તળિયે નીચે રાખેલો છે. મિત્રો, હું અહીંયા આવી અને બધાને વિડીયો શૂટ કરું છું, પણ મારે હજી આ સુવિધા નથી. મારે આવું કરવું કે ના કરવું હોય જરાક તમે કોમેન્ટ કરી દેજો. અને ખેલુભાઈની વાડી આપણે તમને ડ્રોનથી દેખાડી દઈએ અને થોડોક તમને ભીમું એ ઉપર જરાક ઉપરથી સીન લઈ અને બતાવી દઈએ. તો મિત્રો, હજી અહીંયા આપણે બધું ઘણું બધું જોવાનું છે, સુવિધા બીજી બધી ઘણી છે. કેમ કે ઘરેથી ડાયરેક્ટ એને એનો જે ખાણનો રૂમ છે ત્યાં અવાઈ જાય અને અંદર જો ખાણ પણ પડેલું છે. તો કંઈક જો ખાણનો સ્ટોર રાખ્યો છે અહીંયા આ રીતે, અને સામે સામે એનું ઘર છે, ત્યાંથી ડાયરેક્ટ અહીંયા અવાઈ જાય આ ખાણના રૂમની અંદર, અને અહીંથી ખાણના પાવરા લઈ અને ડાયરેક્ટ તબેલામાં એન્ટ્રી થવાઈ જાય. એક તમને ઉપર વરસાદનો છાંટો ના પડે, ગરમી જેવું પ્રમાણ હોય તો એ છાંયડો છાંયડો રહે, અને શિયાળાનું વાતાવરણ હોય તો ઠંડી પણ ના લાગે, કેમ કે ડાયરેક્ટ ઘરેથી તબેલામાં અવાઈ જતું હોય તો આવી સુવિધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની જોવા મળતી હોય. પણ આ ભાઈ નવી ટેકનોલોજીથી ગેલુભાઈ બનાવ્યો હોય ને તબેલો, એટલે એની આ બધી સુવિધા કરી લીધી. હજી તમને મેં તબેલા દેખાડી એમાં આવી સુવિધા ક્યાંય નહીં જોઈ હોય તમે. હાલો, આપણે એનું તમને જે વાહિંદુ અમે કહીને ગોબર ગોબર ઉઠાવવાની વસ્તુ કેવી છે ને, જે ગોબર ઉઠાવવામાં છે ને એની ટ્રેક્ટરનો ઉપયોગ કરે છે. આપણે બધા જે હાથેથી લોયા ભરીને નાખી છે, અને આની ભેહું લીધી પણ ભેહુંને એવી ટેવ પાડી દીધી છે કે જો અહીંયા એની સાઉન્ડ સિસ્ટમ રાખી છે કે પેન ડ્રાઈવ ભરાવી, ટેપ ચાલુ કરી અને મ્યુઝિક હાલે ને એટલે ભેંસને મજા જ આવ્યા રાખે. અને ભેંને એવું જ થાય કે હેને અમે ક્યાંક સ્વર્ગમાં છીએ, આવો અહેસાસ થાય. એવી એની સિસ્ટમ રાખી. ખરેખર હું આગલે દી આવીને એ બધું નિરીક્ષણ કરી ગયો કે ભાઈ અહીંયા ખાણના રૂમમાં ટેપને શું કરવા રાખ્યું, તો એની મને વિશેષતા જણાવી કે મલદેવભાઈ અમારે ભેહુંને એવું ધીમું ધીમું ટેપ વાગતું હોય ને તો મજા આવે. અને આગળ જઈએ આપણે હજી. તો આ હે ને કંઈક જો આ ખાતર અહીંથી તબેલામાંથી ઉપાડી છાણ અને આગળ જ્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં મોટો બધો ઉકેડો બનાવવો એના માટે મિની ટ્રેક્ટરની ટોલી રાખી છે કે આની અંદર ગોબર નાખી અને બારોબાર જ્યાં મોટી બધી જગ્યા હોય ત્યાં ઠલવી આવે છે. અને ત્યાર પછી કે આની ડૂસાની વ્યવસ્થા કઈ રીતે છે તો તમે જો કે અલગ અલગ પ્રકારનો ડૂચો છે. આ ઢાકેલો છે, કાગળ છે, કાગળની ઉપર તાલપત્રી છે અને તાલપત્રીની ઉપર કોથરા, અને આ જે સામે છે એ નિરણ છે. અમારે તો એને તમારે એને કડબ કહેતા છે, પણ અમારે એને જાહેરની નિરણ કહીએ. અલગ અલગ ત્રણ પ્રકારનો એની ડૂચો રાખ્યો છે કે ભાઈ સવારે ક્યાં ગયા જલાભાઈ? આની અંદર મગફળીનો ડૂચો છે ને, બરાબર છે.
અને મગફળીના
આની અંદર મગફળીનો છે અને તુવેરનો છે, બે છે બરોબર. મગફળીનો તમે નાખો સવારે અને ત્યાર પછી તુવેરનો ક્યારે નાખો?
બપોરે
બપોરે. અને જે આ નિરણ છે એ બરાબર.
ને એ સાંજે.
નીણનો નીણ છે એ સાંજના સમયે નાખવાનું કારણ મને એ બતાવતા હતા થોડુંક. એ શું છે કે હજી નવા હવા વિડીયોમાં આવે છે ને એટલે જકલાય બોલવામાં. નિરણ સાંજે એટલા માટે નાખે કે કદાચ માખી મચ્છર છે ને એને ઉડાડવું ના પડે, નકર ખોટી ઝંઝટ મારે તો ગમાણથી બહાર નીકળી જતું હોય. અને હજી વધારે માગણીની વિશેષ વાત મને કાનમાં કહી ગયા કે ઓલું કુટી કરવાનું ચાપ કટર આપણે લેવાનું છે, તો એ લઈ આવીએ તો આપણે પાછો વિડીયો બનાવવા આવીએ અહીંયા. અને એ વળી હાથી પણ કંઈક ખરા સુવિધા કરીને રાખીએ. તબેલાની અંદર જો પંખીને ખાવાના દાણા છે, પાણી પીવાનું રાખ્યું છે, સુવિધા એક જગ્યાએ અનેક સુવિધાઓ છે. અને હવે આપણે થોડોક ડ્રોનનો નજારો જોઈ લઈ, પછી આપણે વિડીયોને એન્ડ કરીએ. મિત્રો આપણે વિડીયોને એન્ડ કરવો પણ એની પહેલા ઘેલુભાઈના બાપા કે તમે મને તો લીધા વગરના રાખી દીધા, એ ઘેરે બેઠા અમે વિડીયો બનાવી લીધો. તો એ બધાને રામ રામ કહે છે બધા દાયરાને, જ્યાંથી વિડીયો જોતો હોવ ત્યાંથી બધાને જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. રામ રામ કહી દો.
રામ.